નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને ફુલાવરનો રોપ વિશે માહિતી આપી દઉં. જેમ કે ખાસ કરીને એવા ખેડૂતોને જે નર્સરીમાંથી રોપ લાવતા હોય છે. તો હું વાત કરું અમારી ફુલાવરની રોપની, જે અમે હાલ નિંદામણ કર્યું છે અને પાંચ ચારા તૈયાર કર્યા છે. જેમ કે બે ચારામાં તો નિંદામણ બાકી છે, એ બપોર પછી અમારે નિંદામણ કરવાનું છે. તો આ છે અમારો રોપ, તમે દેખી રહ્યા છો. પણ જો તમે નર્સરીમાં રોપ લેવા જશો તો તમને નર્સરીવાળા તમારી પાસેથી જો ડ્રીપમાં તૈયાર કરશે તો તમને ડોકે રૂપિયો કે દોઢ રૂપિયો લેશે. પણ જો આ રીતે તૈયાર કરશે તો તમારી પાસેથી લગભગ પંદરસો, બે હજાર કે પચીસો રૂપિયા તમારી પાસેથી ચારાના લેશે. જેમ કે આ ચારા તો અમારે મોટા છે, કેમ કે મારા ખેતરમાં જાતે જ મારે ખેતરમાં મારા ખેતરમાં જ મારે આ વાવવાનું છે, એટલે મેં જાતે જ રોપ તૈયાર કર્યો છે. હવે ખેડૂતોને ખાસ કરીને માહિતી આપી દઉં, જે ખેડૂતો નર્સરીમાંથી રોપ લાવતા હોય છે એ ખેડૂતોને કે તમારે કેટલો બધો ફાયદો થશે. હવે આ રોપ તૈયાર કર્યો છે, જેમ કે નર્સરીવાળા રોપ બસોથી અઢીસો રૂપિયાની પડી લાવતા હોય છે. ખાતરી વગરનો રોપ બસોથી અઢીસો રૂપિયાની પડી લઈને વહીને તમને આપતા હોય છે. એટલે ખાસ કરીને જે નર્સરીમાંથી લાવતા હોય રોપ એ ખાસ કરીને ના લાવતા, તમારી જાતે જ તમે આ રીતે રોપ તૈયાર કરશો કરજો. હવે હું તમને આની માહિતી આપી દઉં, રોપ કેવી રીતે તૈયાર કરવો હું તમને માહિતી આપી દઉં કે જો આ રોપ અમે જાતે જ તૈયાર કર્યો છે. પાંચ ચારા અમારે આ પાંચ ચારા અમે જાતે જ તૈયાર કર્યો છે. ત્રણ ચારા અમારા નિંદામણ પણ થઈ ગયું છે અને બે ચારા બાકી છે, એ અમે બપોર પછી નિંદામણ કરીશું. હવે તમને આ ચારા અમે જાતે હાથેથી હાથેથી ગોદી હાથેથી તૈયાર કર્યા છે. ગોદી, ટ્રેક્ટરનો ઉપયોગ પણ નથી કર્યો, હાથેથી ગોદી અને પાંચ ચારા તૈયાર કર્યા છે. જેમ કે પહેલાં ગોદી અને આ રીતે તારા ચારા તૈયાર કર્યા છે અને પછી રોપ અંદર પૂંખી અને ગરવળી અને પાછળથી પાણી પાયું છે. બસ આ રીતે અમે રોપ તૈયાર કર્યો છે. હવે તમારે ખાસ કરીને શું ધ્યાન રાખવું છે કે જેમ કે આ હું પાળી ઉપર બેઠો, જે આ પાળી છે અહીંયા, આ પાળી ઉપર બેઠો એવી તમને પેલી પાળી દેખાય છે ને, એ તમારે શું કરવાનું છે, ચારો નાનો કરવાનો છે, જેથી કરીને તમને નિંદામણ કરતો ફાવે. જેમ કે આ આ હાથ દેખી રહ્યો, હું તમને સમજાવું કે આ હાથ મારો આટલા સુધી પહોંચે છે, તો પેલી પાળી નાની કરવાની છે, જેથી કરીને પેલી મકા બેસો તો હાથ આપણો આટલા આટલા સુધી પહોંચે પેલી મકાથી. એટલે તમારે અંદર જવું ના પડે ચારામાં અને રોપ ખૂંદાય ના, એ માટે તમને હું માહિતી આપું છું. હવે આ ચારા અમારે પાંચ ચારા લગભગ સારામાં સારો આપણે રોપ લેવા જઈએ એમાં એગ્રોમાં, તો આમાં સારામાં સારો રોપ સાડા ત્રણસો કે ચારસો રૂપિયામાં તમને પડી મળી જશે. તમારે જે પ્રમાણમાં જે પ્રમાણમાં વાવેતર કરવાનું હોય એટલી પડીઓ તમે લઈને રોપ તૈયાર કરી શકો છો. જેમ કે નર્સરીમાંથી લેવા જશો તો તમારી પાસે બહુ જ પૈસા અતિશય લેશે. અને હું તમને બીજી પણ માહિતી આપી દઉં કે આ પાંચ ચારા અમારે જેમ કે ચારસો રૂપિયાની પડી અમે લાવી હતી, તો પાંચ ચારા અમારે બે હજાર રૂપિયામાં તૈયાર થયા. જો આ રોપ હું નર્સરીમાં લેવા ગયો હોત, જેમ કે એ તો એક પડીના બે ત્રણ ચારા બનાવતા હોય છે. આ તો બહુ મારા ખેતરમાં જાતે જ વાવવાનું છે એટલે મેં મોટા ચારા કર્યા છે. એક પડીના બે ત્રણ ચારા બનાવતા હોય છે અને એને લગભગ પંદરસો, બે હજાર કે પચીસો રૂપિયા તમારી બાજુમાંથી લેતા હોય છે. હવે હું તમને એક ખાસ કરીને માહિતી આપી દઉં કે તમારે આ જાતે જ રોપ તૈયાર કરવાનો છે આ રીતે. જો તમે આ રોપ હું નર્સરીમાં લેવા ગયો હોત તો મારે લગભગ પાંચ ચારા મેં તૈયાર કર્યા એટલે સાત હજારને પાંચસો રૂપિયામાં પાંચ ચારા મારે મળોત. હવે આમાં ફાયદો શું થયો ખબર છે? કે આ પાંચ ચારા મારે ખાલી બે બે હજાર રૂપિયામાં તૈયાર થઈ ગયા. પાંચ ચારા પાંચ ચારા મારે બે હજાર રૂપિયામાં તૈયાર થઈ ગયા. અને જો આ નર્સરીમાં લેવા ગયો હોત તો મારે સાત હજારને પાંચસો રૂપિયા આપવા પડોત. હવે મને ફાયદો કેટલો થયો? પાંચ હજાર ને પાંચસો રૂપિયાનો મને ફાયદો થયો ચાર ચારા. જેમ કે નર્સરીવાળા તો તમને આનો કોર્સ ખાલી પંદર દિવસનો હોય છે, પણ મેં ઓર્ગોનિક રીતે તૈયાર કર્યું છે, જે મેં ખાતર નથી નાખ્યું. જેમ કે નર્સરીવાળા ખાતરનો ઉપયોગ કરીને પંદર દિવસમાં રોપ તૈયાર કરી દે, એના પછી બીજો રોપ તૈયાર કરે છે. આમ કરીને એમને વેચવાથી મતલબ હોય છે, બીજું કશું નહીં હોતું. પણ તમારે આ રીતે ઓર્ગોનિક રીતે તૈયાર કરવો છે, ભલેને પચીસથી મહિનો પચીસથી ત્રીસ દિવસ થતાં પણ આ રીતે તમારે રોપ તૈયાર કરવો છે એકદમ ઓર્ગોનિક રીતે. તો આશા કરું છું કે આ માહિતી તમને સારી લાગી હશે અને હું ખેડૂતોને જાગૃત કરું છું, એટલે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ ગુજરાતી ફાર્મરને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન.